મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટના પ્રથમ ફેઝનું નિરીક્ષણ અને એક હજાર એકસો છપ્પન કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત. વડોદરા શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સર્કિટ હાઉસ ખાતે પાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટના સંદર્ભમાં રિવ્યુ બેઠક યોજી હતી. ત્યારબાદ તેમણે મંગલ પાંડે રોડ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પટ પર જઈને કામગીરીનું સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું. સ્થળ પર મ્યુનિસિપલ કમિશનર અને સિટી એન્જિનિયરે તેમને કાર્યપદ્ધતિ અંગે માહિતી આપી હતી. અધિકારીઓએ વિશ્વાસ અપાવ્યો હતો કે પ્રથમ ફેઝની કામગીરી દસ જૂન એટલે કે આગામી સો દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. આ બેઠકમાં મેયર પિંકીબેન સોની, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ સિંચાઈ અને વન વિભાગના અધિકારીઓ, તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે મુખ્યમંત્રીએ રૂપિયા એક હજાર એકસો છપ્પન કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. પરંપરાગત સ્વાગત બાદ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપી હતી કે મુખ્યમંત્રીના હસ્તે રૂપિયા ચોરાણું પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે થયેલા ચોવીસ કામોનું લોકાર્પણ અને રૂપિયા આઠસો એક પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે થનારા એકસઠ કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકાર્પણના કામોમાં રૂપિયા બે કરોડના વરસાદી ગટર, રૂપિયા ત્રેસઠ પોઈન્ટ નવ કરોડના ઓગણીસ રોડ પ્રોજેક્ટ, રૂપિયા ચાર પોઈન્ટ છેતાલીસ કરોડના મિકેનિકલ કામો અને રૂપિયા અઢાર પોઈન્ટ ચોવીસ કરોડના વુડા કામોનો સમાવેશ થાય છે. ખાતમુહૂર્તના કામોમાં પાણી પુરવઠા, ડ્રેનેજ, રોડ, બિલ્ડિંગ અને ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સહિત કુલ એકસઠ કામોનો સમાવેશ થાય છે, જેનો કુલ ખર્ચ રૂપિયા આઠસો એક પોઈન્ટ ચોસઠ કરોડ જેટલો થાય છે. મુખ્યમંત્રીએ નિરીક્ષણ દરમિયાન તમામ બાબતો ગંભીરતાપૂર્વક નોંધી નદીની શુદ્ધિ અને વિકાસ માટે જરૂરી તાકીદના પગલાં ભરવાના સંકેતો આપ્યા હતા. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
આપવા અહીંયા પધારેલ gujarat રાજ્યના લોકલાડીલા અને યશસ્વી મુખ્યમંત્રી શ્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું ટીમ વડોદરા અને વડોદરા મહાનગરપાલિકા તરફથી હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમે ભાગ્યશાળી છીએ કે અમારા આમંત્રણને માન આપીને માનનીય મુખ્યમંત્રી શ્રી આપ વડોદરા ખાતે પધાર્યા છો, તે બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું. વિશ્વામિત્રી રિવર રિજુવિનેશન પ્રોજેક્ટને વેગ આપવા રાજ્ય સરકાર તરફથી મળેલ માર્ગદર્શન અને આપના નેતૃત્વ બદલ વડોદરા મહાનગર આપનો આભારી રહેશે સાહેબ. સાથે જ વડોદરાના નાગરિકોની સારી
સુંદર મજાનો મેમેન્ટો અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી મહોદયનું સ્વાગત, સન્માન, અભિવાદન કર્યું છે. જોરદાર તાળીઓથી જરી જોઈએ.
સાથે જ આમંત્રિત કરીએ છીએ માનનીય મુખ્ય દંડક શ્રી gujarat વિધાનસભા શ્રીમાન બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લજી, આપ પણ માનનીય મુખ્યમંત્રી મહોદયનું સ્વાગત સન્માન અભિવાદન કરશો આપના વરદ હસ્તે. તાળીઓથી વધાવતા રહીશું માનનીય મુખ્યમંત્રી મહોદયના સ્વાગત સન્માન અભિવાદનને. માનનીય ધારાસભ્યશ્રીઓમાં ઉપસ્થિત એવા મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા અને ચેતનભાઈ દેસાઈને પણ વિનંતી કરે છે માનનીય મુખ્યમંત્રી મહોદયના સ્વાગત સન્માન અભિવાદન માટે. આપનું પુષ્પ અને ખાદીનો રૂમાલ પણ અર્પણ કરવામાં આવે છે માનનીય મુખ્યમંત્રી મહોદયને. ત્યારબાદ તૈયાર રહેશે શહેર ભાજપ સંગઠન, શહેરના માનનીય શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી, શ્રી રાકેશભાઈ સેવક અને શ્રી સતીનભાઈ ગુલાબકર. તાળીઓથી વધાવી લઈએ સાહેબના સ્વાગતને. સાથે જ માનનીય મુખ્યમંત્રી મહોદયના સ્વાગત માટે વિનંતી કરીએ છીએ માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી.